તો સાંસદોના સસ્પેન્શન મુદ્દે INDIA ગઠબંધને વિરોધ નોંધાવ્યો. આજે દેશવ્યાપી વિરોધ પ્રદર્શન અને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દિલ્હીમાં જંતર મંતર ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રાહુલ ગાંધી સહિતના કોંગ્રેસના દિગ્ગજોએ વિરોધ નોંધાવ્યો અને વિપક્ષના એકસો છેતાળીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા દેશભરમાં આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં વિરોધ નોંધાવવામાં આવ્યો. યુપીમાં અખિલેશ યાદવની અધ્યક્ષતામાં સપા વિરોધમાં જોડાઈ. તો એકસો છેતાળીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા, તેને લઈને INDIA ગઠબંધન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. દેશવ્યાપી આ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, જેમાં દિલ્હીમાં કોંગ્રેસની અધ્યક્ષતામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે સહિતના દિગ્ગજો ઉપસ્થિત રહ્યા હતા. તો ઉત્તર પ્રદેશમાં પણ INDIA ગઠબંધનનો સહયોગી પક્ષ સમાજવાદી પાર્ટી તેના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.